પ્રેમજીભાઈ સાકરિયા. ગયા વર્ષે નોટિસ આપવામાં આવી હતી કે માર્કેટ જર્જરિત છે, આઠ દિવસમાં ખાલી કરો. તે પછી એ લોકોએ રૂબરૂ તપાસ કરીને એટલું નક્કી કર્યું હતું કે આ રિનોવેશનને લાયક છે, જર્જરિત નથી.
રાજકોટ મહાનગરપાલિકાનું તંત્ર જ્યારે તરસ લાગે ત્યારે જ ગોતવાની.
દર વર્ષે ચોમાસું આવે ત્યારે એને જૂની બિલ્ડિંગ જેટલી એ એટલી જર્જરિત લાગે છે.
રાજકોટ મહાનગરપાલિકાની પાછળ એક ફાયર, કેમ કાર્યવાહી નથી કરતા?
એમ તો નવું બિલ્ડિંગ બાંધ્યું એમાં પોપડા પડે છે, તો એને જર્જરિત કેમ જાહેર નથી થતું?
કાકા, કેટલા વર્ષોથી આપ અહીંયા ધંધો કરો છો?
હું ધંધો કરું પચાસ વર્ષ ઉપરથી.
ભયના ઓથા હેઠળ આપ વેપાર.
અમને કાંઈ ભય નથી, અમને ખાલી એટલું જ છે ઉપર નરિયા ફૂટલા છે, એમાંથી પાણી પડે ને એ જ ભય. બાકી જર્જરિત પડે એમ તો હજી પચાસ વર્ષ નથી.
હા, રાજકોટ મહાનગરપાલિકા
ટેન્ડર પાસ થયું હોય પણ જ્યારે કામ થાય ત્યારે અમને ખબર પડે કે કામ થયું એમ.
હવે તમારી શું માંગ છે?
અમારી માંગ કરતાં તો કોર્પોરેશનની માંગ વધતી જાય છે. બાર રૂપિયામાંથી પચાસ રૂપિયા પાંચસો રૂપિયા ભાડું કર્યું દસ વર્ષ પહેલાં. ત્યારે અમને કહેવામાં આવ્યું હતું કે તમે અમને સાથ આપો, અમે તમને રિનોવેશન કરી દઈશું, વધારાની સહાયો આપશું. એ કાંઈ દસ વર્ષની અંદર આપવામાં નથી આવી. ને આ વર્ષે સ્ટેન્ડિંગ કમિટીમાં સફાઈ કર, સફાઈ ચાર્જ ઓટા દીઠ પાંચસો રૂપિયા લગાડવાનું પ્લાન ચાલી રહ્યો હોય તો એક ઓટાનો પાંચસો રૂપિયા તો સફાઈ ચાર્જ કેટલો લાગે છે એ તો કયો.
સફાઈ થાય છે કે શું?
સફાઈ બે ત્રણ દિવસે એકવાર થાય, કારણ કે ત્રણ માર્કેટ વચ્ચે એક જ કામદાર છે, તો ત્રણ માર્કેટના એક ઓટા દીઠ પાંચસો રૂપિયા સફાઈ ચાર્જ જો લગાડવાનો હોય તો એની આવક કેવી ગણવી?